ઠીક હશે તો કદાચ પરમ દિવસે ઓપરેશન પણ કરી દે.
Very good.
Doctor, એક સવાલ પૂછું?
હા.
સાચો જવાબ આપજો. સર્જરી પછી સર્વાઈવલના ચાન્સીસ કેટલા?
જો બેટા, આજ સુધીની કેસ સ્ટડી કહે છે કે આ સર્જરીમાં સર્વાઈવલ ચાન્સીસ ઓનલી 1%, માત્ર 1 ટકો. બાકી 99% કેસીસમાં પેશન્ટ કોમામાં જાય છે અથવા તો
99%.
અરે પણ દીકરા, આપણે આ 1% માટે જ લડવાનું છે.
પણ પપ્પા.
અરે તું જો મારા દીકરા, આ એક ટકો આપણને જીતાડશે અને તને જીવાડશે.
યસ.
પણ પપ્પા, આ આખી વાત.
નહીં દીકરા નહીં, તારો બાપ એટલી જલ્દી હથિયાર હેઠા નહીં મૂકે. અરે મારા હૈયામાં હિંમત છે લડવાની અને અમારા બંને હાથમાં પ્રાર્થના કરવાનું ધૈર્ય છે. લડી લઈશ ઉપરવાળા સાથે, બાર્ટર સિસ્ટમ કરીશ એની સાથે. હું એને કહીશ કે જા જા, 99% તારા, પણ આ એક ટકો મારો છે, મારો છે. ડોક્ટર વાડિયા, કાલે ને કાલે ડોક્ટર એન્ડરસન જો હા પાડે ને તો ઓપરેશનની તૈયારી શરૂ જ કરી દો.
ડેફિનેટલી, ડેફિનેટલી બેટા.
Unfortunately, I don't see any hope. This case is becoming more and more complicated. And honestly, I think so. It's risk to operate and it's a risk that I don't think we should take.
But Doctor Wadia told me that you તમે જ કહ્યું હતું ને કે એક ટકાનો ચાન્સ છે અને ડોક્ટર એન્ડરસન.
હા, બટ એમનું માનવું છે કે કદાચ આપણો આદિત્ય ઓપરેશન ટેબલ ઉપર જ.
Yes, Mr. Parekh.
Please, હવે પણ આપણે કંઈક તો કરી શકીએ ને, કંઈક.
છેલ્લી ક્ષણ સુધી જીવવા દેવાનું.
કરેક્ટ.
આદિ.
પપ્પા, હજી હમણાં હમણાં તો તમે મને જીવતા શીખવાડ્યું છે. હવે જીવવાનું છોડીને મૃત્યુ તરફ નહીં ધકેલો ને પપ્પા?
જે દિવસ સુધી જીવું ને ત્યાં સુધી મારે તમારી સાથે બેસીને તમને પૂછવું છે, પપ્પા, કેમ છો? મારે રોજ મારા એક સ્કૂલના ફ્રેન્ડ સાથે ફોન પર વાત કરવી જ છે. મારે ગિટાર વગાડવું છે, ફૂલોની સુગંધ માણવી છે, આંગણે બેસેલા મોરનો ટહુકો સાંભળવો છે. પપ્પા, મારે છે ને વરસાદમાં તમારી લાગણીઓના ધોધમાં પલળવું છે. મારે જીવવું છે. અને આમ મરતા મરતા નહીં, ના, મરીને પણ જીવવું ને એવું જીવવું છે મારે. જીવાડશો ને?
હા બેટા.
મારી આ છેલ્લી ઈચ્છા પૂરી નહીં કરો, બિપિનચંદ્ર પરીખ?
મિમિક્રી કરે છે મારી. કરીશ બકા, કરીશ. ડોક્ટર વાડિયા, તમે આદિત્યના ડિસ્ચાર્જ પેપર તૈયાર કરાવો. હા, અમે ઘરે જઈશું. મારા દીકરાની ઈચ્છાઓનું લિસ્ટ પણ બહુ લાંબુ છે.
ડેફિનેટલી, બિપિનભાઈ.
Thank you, પપ્પા, thank you.
અરે ચિંતાને ઘોળી પ્રેમમાં પી જઈએ, ચાલ જીવી લઈએ. હો, આ મંતર વાંચી લે, અંતરમાં છાપી લે, સમજીને જાણીને તારી અંદર રાખી લે. આ મંતર વાંચી લે, અંતરમાં છાપી લે, સમજીને જાણીને તારી અંદર રાખી લે. અરે ધબાંગ દઈને પડવાનું જલસા પાણીના હોજમાં, જ્યાં સુધી ધડકે છે દિલ બસ રહેવાનું ભાઈ મોજમાં. અરે ભીંજાતા રહેવાનું છે ભાઈ લાગણીના ધોધમાં. તમે ઘણું જીવો, તમે ઘણું જીવો ને વાલા, તમે ઘણું જીવો, તમે ઘણું જીવો ને વાલા, તમે ઘણું જીવો, ઘણું જીવો ને વાલા, તમે ઘણું જીવો, ઘણું જીવો ને લહેરી લાલા.
Happy birthday Adi, happy birthday.
Thank you પપ્પા. જીવતે જીવત દરેક માણસ મનાવે, પણ મારા પપ્પા જ છે જે મૃત્યુ પછી પણ મારો બર્થડે મનાવે છે. પપ્પા, મેં તમને કહ્યું હતું કે મારે મરીને પણ જીવવું છે, ને તમે મને જીવાડ્યો. શ્રદ્ધામાં કિડની રૂપે તો ભાવિકમાં લીવર રૂપે, આ નાનકડા વરિષ્ઠની તો આંખો બનીને અને તુષારના હૃદયનો ધબકાર બનીને. અને મારા હૃદયનો દરેક ધબકાર હવે હંમેશા એ જ કહેશે,
આ મંતર વાંચી લે, અંતરમાં છાપી લે, સમજીને જાણીને તારી અંદર રાખી લે. આ મંતર વાંચી લે, અંતરમાં છાપી લે, સમજીને જાણીને તારી અંદર રાખી લે. અરે ધબાંગ દઈને પડવાનું જલસા પાણીના હોજમાં, જ્યાં સુધી ધડકે છે દિલ બસ રહેવાનું ભાઈ મોજમાં. અરે ભીજાતા રહેવાનું છે ભાઈ લાગણીના ધોધમાં.
તમે ઘણું જીવો, તમે ઘણું જીવો રે વાલા, તમે ઘણું જીવો, ઘણું જીવો ને લેરી લાલા, તમે ઘણું જીવો, તમે ઘણું જીવો રે વાલા, તમે ઘણું જીવો, હા ઘણું જીવો ને લેરી લાલા. રે ફૂલ ગુલાબી ઠેઠ નવાબી ને તેજાબી તોરમાં, ચિંતા છોડી બારે મહિના રહેવાનું ભાઈ જોરમાં, મિજાજ વાળી મસ્તી મારી લેજો આઠે પોરમાં. તમે ઘણું જીવો, તમે ઘણું જીવો રે વાલા, તમે ઘણું જીવો, ઘણું જીવો ને લેરી લાલા, તમે ઘણું જીવો, તમે ઘણું જીવો રે વાલા, તમે ઘણું જીવો, હા ઘણું જીવો ને લેરી લાલા. આ આ આ આ નોકરશાહી છોડીને રાજાશાહીમાં આવો, આ હર પળ હસ્તી ફરર કરતી ખુશીઓને ફરકાવો. આ સરર સરક સરક થઈ પડો સરકતી જાય છે, અને ચરર પ્રેમ ચકરડું જો ચકરાતું જાય છે. આહા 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 આહા. કે માણી ના શકીએ એવા કામ બધા છે ખોટા, એના કરતા જો બકા તું સપના મોટા મોટા. કે જાઓ શોધી લાવો જી, સપના છે ક્યાં સંતાયા જી.
કે જાઓ શોધી લાવો જી, સપના છે ક્યાં સંતાયા જી, કે ખોવાયા છે સપના તારા દુનિયાદારીમાં. રે ફૂલ ગુલાબી ઠેઠ નવાબી ને તેજાબી તોરમાં, ચિંતા છોડી બારે મહિના રહેવાનું ભાઈ જોરમાં, મિજાજ વાળી મસ્તી મારી લેજો આઠે પોરમાં. તમે ઘણું જીવો.